વોર્ડ નંબર પાંચ ના કાઉન્સિલર રજૂઆત નહીં સાંભળતા આજવા રોડ એકતાનગર ના ગણેશ યુવક મંડળે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન નહીં કરવાનો નિર્ણય લીધો છે વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર ના ગણેશ યુવક મંડળના કોર્પોરેશનના તંત્ર સામે નારાજગી જોવા મળી છે છેલ્લા એક મહિનાથી થી કાઉન્સિલરો અને સત્તાસીધો સમક્ષ રોડ બનાવવા માંગ કરી રહ્યા છે રોડ પર પડેલા ખાડાઓને લઈને વિસર્જન યાત્રામાં શ્રીજીની પ્રતિમા ખંડિત થવાનો મંડળને ભય વાપ્યો છે વોર્ડ નંબર પાંચના કાઉન્સિલરો રજૂઆત નહીં સાંભળતા અંતે ગણેશ મંડળે નિર્ણય લીધો છે જો બે દિવસમાં કાચો પાકો રોડ તૈયાર નહીં થાય તો એક વર્ષ સુધી શ્રીજીનું વિસર્જન નહીં કરવાનો નિર્ણય કર્યો છે સમગ્ર એકતા નગરમાં રોડ પર અસંખ્ય ખાડાઓ પડ્યા છે ગંદકીથી ખતબકતા રોડ પર શ્રીજીની સવારી કાઢવી પણ કપરી બની છે જય શ્રી રામ જે ભીમ યુવક મંડળ છે અને એકતાનગર આજવા રોડ આંબેડકરનગર મરાઠી મોલ્લો છે જે ઓગણીસો ચોર્યાસી થી અમે લોકો આપણે ગણપતિ બાપ્પા બેસાડીએ છીએ અને એક એક મહિનાથી અમે લોકો કોર્પોરેશનમાં રજૂઆત કર્યા છે કે ગણપતિ બાપા આવે છે તો રોડ રસ્તા સીધા કરી આપજો પણ એ લોકો કે છે કે કરી આલીશું કરી આલીશું પણ હજુ તક થયું નથી એટલે હવે વિચારી રહ્યા છે કે અહીંથી જતા જતા લાવતા વખતે તો અમે એકદમ ફરાઈને લાયા જે જગ્યા પરથી અમે લાવીને બેસાડીએ છીએ એ જગ્યા પરથી નથી લાયા અમે આખું ફરાઈને લાયા રસ્તો એટલો ખરાબ છે તો અહીંથી જતા જતા મૂર્તિ લઈ જઈશું તો મૂર્તિ ખંડિત થશે અને એની બીક લાગે છે કે મૂર્તિ ખંડિત થાય એનું થોડું અમને બીક લાગે છે એના લીધે હવે અમે લોકોને વિચાર એવી છે અમે ટોટલી અમારા છોકરાઓને મળીને વાત કરી અમારા ગ્રુપ આપડે મંડળને મંડળ એક જ કેવું છે કે હવે અમે આપણે વિસર્જન નથી કરવા ગણપતિ બાપાને આવતા વર્ષ વિસર્જન કરીશું જ્યારે રોડ રસ્તા થઈ જશે કોર્પોરેશનને ને થોડું કોર્પોરેશન કરી ત્યારે કરીશ કરી દેશું અમે વિસર્જન અને હવે નહીં કરીએ કેમ કે અમે રજૂઆત કર્યા છતાં પણ આટલા વખત એક મહિનાની ઉપરથી કરી થાકી ગયા કે તમે રોડ રોડ રસ્તા કરી આલો રોડ રસ્તા કરી આ લો પણ કોઈ જ નહીં અમારે અમને કોઈ સુવિધા નથી એકતા નગરમાં કોને સુવિધા છે અને કોને નથી એ દેખાય છે કોર્પોરેટર માં હિતેન્દ્રભાઈ પારુલબેન જેઠવા જોડે વાત થઈ બેન જોડે વાત થઈ પછી નૈતિક નૈતિક વસાહ સોરી શાહ એમની સાથે રજૂઆત કરી પણ બધા એવું કે છે કે છારું તમને કોઈ દેખાય ને તો અમને બતાવો

આવતા વર્ષ ગણપતિ અમે વિસર્જન કરશું તળપા જીવ તો કોઈ આય જ નથી અને બીજાની કામગીરી થાય છે અમે જેટલી વાર જઈએ જેટલી વાર અમને એવું કહે છે કે તમે ચારું બતાવો આ બતા પણ મતલબ કોઈ રિસ્પોન્સ મળતો નથી અમને અમને જ બસ કે અમારો રોડ રસ્તા અને બધું સરખું કરી તો જો મેં કાઢશું નકર પછી નેક્સ્ટ ટાઈમ અમે આવતા વર્ષ સુધી અમે વિસર્જન કરશું આ વર્ષનો કોઈ પ્લાન નથી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને YouTube ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર